રાજુલા નગરપાલિકાની ચૂંટણીમાં તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત. નગરપાલિકામાં આવતીકાલે મતદાન યોજવામાં આવશે. બૂથ પર ઈવીએમ મશીનો સાથે કર્મચારીઓ પહોંચ્યા બૂથ પર.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જ્યારે યોજાઈ રહી છે ત્યારે આવતીકાલે રાજુલા શહેરમાં રાજુલા નગરપાલિકાની ચૂંટણી યોજાવાની હોય ત્યારે રાજુલા પ્રાંત કચેરી ખાતે રાજુલાના ડેપ્યુટી કલેક્ટરની અધ્યક્ષસ્થાને અત્યારે ઈવીએમની વિતરણની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે.
રૂટ નંબર 4 રવાના થઈ રહ્યો છે. આખો રૂટ ઝોનલ નંબર 4 સાથે પોતાના બૂથ ઉપર જાય છે.
તમામ કર્મચારીઓ ઈવીએમ લઈ અને પોતપોતાના સ્થાને જઈ રહ્યા છે ત્યારે રાજુલા ડેપ્યુટી કલેક્ટર સાહેબના અધ્યક્ષતામાં કામગીરી થઈ રહી છે.
કાલે તારીખ 16ના રોજ રાજુલામાં જે નગરપાલિકાની ચૂંટણી છે એમાં કુલ 7 વોર્ડની ચૂંટણી છે, જેમાં 28 સીટ છે. આ જે ચૂંટણી છે એ 12 અલગ અલગ બિલ્ડિંગ, જેમાં ટોટલ 37 બૂથ છે, એમાં યોજાનાર છે. આ ચૂંટણીનું આયોજન અને એનું એક્ઝિક્યુશન પ્રોપરલી અને સુચારુ રીતે થાય એ માટે અમે ચુસ્ત પોલીસ બંદોબસ્તની ફાળવણી કરી છે, જેમાં ટોટલ 65 પોલીસ જવાન તથા 56 જેટલા હોમગાર્ડના જવાનોને ડિપ્લોય કરવામાં આવેલા છે. આમાંથી ટોટલ 7 જે છે એ સંવેદનશીલ બૂથ છે, સંવેદનશીલ બિલ્ડિંગો છે, જેમાં 26 સંવેદનશીલ બૂથ છે. અને અમારી તૈયારી એ રીતની છે કે કોઈપણ જાતનો કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ઊભો ન થાય અને જે ચૂંટણી છે એ બહુ જ શાંતિપૂર્વક રીતે, વ્યવસ્થિત રીતે અને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને એ રીતે કન્ડક્ટ થાય એ પ્રમાણે અમારી પૂરતું આયોજન છે.
સાહેબ, અત્યારે ચૂંટણી અનુસંધાને કોઈ આ ધરપકડ કોઈ માથાભારે શખ્સોની કરી હોય એવું કંઈ?
નહીં, એવું કોઈ બનાવ બનેલ નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.